સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકત્રીસ પાંચ બે હજાર પચીસ ને શનિવાર, જેઠ સુદ પાંચમ તિથિ છે. આજની પંચમીને ઋતુ પંચમી તરીકે ઓળખવામાં આવે છે. આજે શ્રીનાથજીમાં નવ મોહ મનોરથ હોય છે. આજના દિવસે ધર્મનાથ મોક્ષનું પણ બહુ મહત્વ છે પૂજાનું. આજે ભગવાન શંકરના લગ્નનો પણ આજે બહુ મોટો ઉત્સવ ઉજવાતો હોય છે ઓરિસ્સાની અંદર. આજે પાંચમ છે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટેનું વ્રત કરતા હોય એ લોકો આજે કરવાનું રહેશે પાંચમનું. આજે એક બીજો પણ પ્રયોગ કરવા જેવો છે, છેલ્લે સમજાવીશ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે રાત્રે આઠ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુષ્ય. આ પુષ્ય નક્ષત્ર આજે રાત્રે નવ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો આશ્લેષા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે સવારે દસ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિના અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. મિત્રો, આ કર્ક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ પહેલી તારીખે રાત્રે નવ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું શુકન કરી લેજો. જો આજનું શુકન કરેલું હશે તો જીવન તમારું સરળ રહેશે, આખું વર્ષ તમારું સરળ રહેશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આવા કોઈ પણ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે આવા બધા કોઈ પણ કાર્ય કરતા પહેલાં ઘરેથી નીકળો છો ત્યારે શુકન કરીને જ નીકળો તો જીવનમાં ઘણું સરળતા રહેશે. આજના દિવસે આમ તો શનિવાર છે, તો ઘરેથી નીકળો છો તો ભિક્ષુકનું ભોજન કરાવવા માટે અથવા ભિક્ષુકને દાન આપવા માટે પહેલાં કંઈ ને કંઈ લઈને નીકળો સાથે. બીજું, આજે ઘરેથી નીકળો છો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરો.
ત્રીજી વસ્તુ, ઘરમાં દેવસ્થાનમાં પગે લાગવાનું અને ભગવાનને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો. અને ઘરેથી નીકળો છો ભિક્ષુકને દાન કરી દો. કંઈ પણ વસ્તુ, મતલબ એવી વસ્તુ આપવાની કે એ ખાઈ શકે. પછી બિસ્કિટ લઈને આપો તો એ નથી ખાતા હોતા, પરંતુ તૈયાર બનાવેલા પાઉંવડા છે, ખમણ છે, ઢોકળા છે, ઇડલી છે, આમ અડદના દાળની બનેલી આઈટમ તમે ભિક્ષુકને દાનમાં આપો, શનિદેવ ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે ગરીબોને દાન પુણ્ય કરવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો, કોઈ ખરીદી, વેચાણ, પૂજન વગેરે બધું કરી શકાય છે. આ આ જ રીતે આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો તો સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ દિવસ, ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એમાં તમને લાંબો સમય સુધી સુખ ભોગવી શકો છો. ગાડી ખરીદી કરી શકાય છે, ઘરની ખરીદી કરી શકાય છે, પ્રોપર્ટી મિલકત ખરીદી કરી શકાય, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર ખરીદી કરી શકો છો. અન્નની ખરીદી પણ કરી શકાય, ઇલેક્ટ્રોનિક્સ આઇટમની પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે પશુની પણ ખરીદી કરી શકાય છે, દસ્તાવેજો પર સાઇન પણ કરી શકાય છે, પરંતુ ગૃહ પ્રવેશ ન કરવો જોઈએ. આજના દિવસે નોકરીમાં, ઇન્ટરવ્યૂમાં કોઈને સફળતા જ ન મળતી હોય તે લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, સફળતા મળી જશે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરો, કારણ કે એમાં એવું ફળ છે એનું કે ખૂબ ધન લાભ થાય, વ્યાજની આવકમાં પણ વધારો થઈ શકે છે, એટલે સુખની પ્રાપ્તિ થઈ શકે છે. આજે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરવા જોઈએ. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે એ તમને આજે રાત્રે નવ ને આઠ મિનિટ સુધીમાં મળે. આજે રાત્રે નવ ને આઠ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને સાડત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય ન કરશો, કોઈ ખરીદી નહીં, કોઈ વેચાણ નહીં, કોઈ કાર્યનો આરંભ નહીં, કારણ કે આ દિવસે તમે કોઈ પણ કાર્ય કરો તો તમે ખુલ્લા પડી જશો, બહાર જાહેરમાં આવી જશો. અને વેપાર ધંધાની વસ્તુમાં ખાસ એક વસ્તુ ગુપ્ત રાખવાની હોય છે, જેનાથી આપણો વેપાર ધંધો સારો ચાલી શકતો હોય છે. તો આજે જો કરો છો તો બધું બહાર જાહેરમાં આવી જશે, તો તમારો ધંધો બીજા પણ કરતા થઈ જશે. આજના દિવસે કંઈ ખરીદી કરો છો તો એ કિંમતી વસ્તુની જો ખરીદી કરો તો જાહેર થઈ જાય બધું કે તમે આવું કંઈક ખરીદી કરી છે મોટી વસ્તુ, જેના કારણે તમને જોખમ વધી જશે, તમારી પર લોકોની ઈર્ષા વધી જશે, તમારા પર એવા કર્મ થાય, તમારી સાથે એવો વ્યવહાર થાય કે તમારો આત્મવિશ્વાસ પણ ડગી જશે. માટે આ સમયગાળા દરમિયાન ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો. ભૂલમાં પણ ન વસ્ત્ર જલ્દી ન પહેરવા.
આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર ધારણ કરશો તો મોટે ભાગે કપડાં તો ફાટી જ જશે, પરંતુ તમે માનસિક ટેન્શન એટલું બધું વધી જશે કે તમે ડિપ્રેશનમાં આવી જાઓ અને કોઈ પણ જ્યોતિષને મળવા જવું પડે તો જ તમારું ડિપ્રેશનમાં તે રાહત થઈ શકે છે. પરંતુ બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ કરશો જ નહીં કે જેથી કરીને આવી કંઈ ઉપાધિ આવી શકે. તો આવું બધું જે ફળ છે એ આજે રાત્રે નવ ને આઠ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને સાડત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે ખાસ કરીને શનિવારને પાંચમ છે અને પુષ્ય નક્ષત્ર છે. આજના દિવસે જે લોકોને જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે અથવા જે લોકો અભ્યાસ કરેલા છોકરાઓ છે એ લોકો માટે પીપળાનું ઝાડ હોય અને ત્યાં શિવજીનું મંદિર હોય, પીપળાના ઝાડની છાયામાં હોવું જોઈએ. ત્યાં આગળ જે ભગવાન શંકરની પાસે બેસી પ્રજ્ઞાવર્ધક સ્તોત્રના પાઠ કરો, બાર પાઠ, જેને જ્ઞાનની પ્રાપ્તિ કરવી છે તે લોકો માટે. જેણે દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ કરવી હોય, કોઈ દેવામાં આવી ગયા છે, કોઈને કોઈ પ્રકારની ધનની તકલીફ છે, વ્યાપાર ધંધો ચાલતો નથી, એ લોકોએ આજે ત્યાં આગળ બેસી પુરાણોક્ત રુદ્રાભિષેકના પાઠ કરવા જોઈએ. કોઈ બ્રાહ્મણને બેસાડી રુદ્રી પાઠ પણ કરી શકો છો, પરંતુ તમારે પુરાણોક્ત રુદ્રાભિષેકના પાઠ બાર કરવાના રહેશે. ત્યાં આગળ બેસીને કરવાના. ભગવાનને ગાયનું ઘી ચડાવવાનું. ઘી ચડાવ્યા પછી આ પાઠ કરો. અભ્યાસની જ્ઞાનની પ્રાપ્તિવાળાએ પણ ઘી ચડાવવાનું ગાયનું થોડુંક લઈ લેપન કરી દો ભગવાનને, ધારા કરવાની જરૂર નથી. અને પછી ત્યાં બેસીને પાઠ કરી લો અને પછી ભગવાન શંકરને પ્રાર્થના કરી લો, તમારી જે કંઈ ઈચ્છા હોય તે ભગવાનની પાસે વ્યક્ત કરી દો. આનાથી આ પ્રયોગ કરો છો તો બપોરે બાર વાગ્યા સુધીમાં કરી લો, પછી મોડેથી નહીં કરો તો વધારે સારું છે. બપોરે બાર પહેલાં કરશો તો વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે શુક્લ પક્ષ પંચમી આયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.